ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ પડ્યો છે અને આ વરસાદમાં ઘણી બધી જગ્યાએ અત્યારે તકલીફો પણ પડી છે. વાત કરવી છે મારે સાબરકાંઠાની, કારણ કે Sabarkanthaના Himmatnagar વિસ્તાર જે છે, હિંમતનગરમાં જે બ્રિજ આવેલો છે, બ્રિજની પાસે પાણી ભરાઈ ગયું હતું અને જેના કારણે જેટલા પણ વાહન ચાલકો છે એમને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. એ તો સારું કામ કર્યું હતું ટીઆરબીની જે ટીમ છે એમણે ત્યાંથી ટ્રાફિક દૂર કરવા માટેની પૂરેપૂરા પ્રયત્નો કર્યા અને એમની મહેનતની બદૌલત જે છે એ ટ્રાફિક ત્યાંથી હળવો થયો. બાકી જે મુજબનો વરસાદ પડ્યો છે એ ત્યાંનું તંત્ર છે અત્યારે એવું કહી દે છે કે ભાઈ થોડા વરસાદમાં જ લોકોને ટ્રાફિકની સમસ્યા નડી રહી છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે જ્યાં સિક્સ લેન રસ્તો બની રહ્યો છે એની પણ એટલી ધીમી કામગીરી છે, જેના કારણે જેટલા પણ હિંમતનગરના લોકો છે એમને આ પ્રોબ્લેમનો સામનો કરવો પડી રહ્યો છે. તો આપણે એવું ઈચ્છીએ કે આ પ્રોબ્લેમ જે છે વરસાદ પહેલા જલ્દીથી સોલ્વ થઈ જાય, કારણ કે જો આટલા નાના એવા વરસાદમાં આટલી બધી ભીડ થતી હોય, પાણી ભરાઈ જતા હોય, તો પછી આમાં તંત્રની પોલ ક્યાંક ને ક્યાંક ખુલ્લી પડી જાય છે. એટલે આપણે તો એવું ઈચ્છીએ કે ફટાફટ વરસાદ જ્યારે હજી વધારે એમનો તીવ્ર ગતિથી આવે એ પહેલા જ ત્યાં જે પણ વાતાવરણ છે, સ્પેશિયલી તંત્રનું જે વાતાવરણ છે એ ત્યાં એકદમ વ્યવસ્થિત કોરું એવું થઈ જાય, જેથી કરીને લોકોને જે તકલીફ છે ના પડે. અને આ બાબતે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી અમને કહેજો. અને હા, Vibes of India Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. Keep watching Vibes of India.